નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. મોદીજીએ કહ્યું કે હાર જીત રાજકારણનો હિસ્સો છે, નંબર ગેમ બદલતી રહે છે. ભાજપને ભારે પડી 10 કરોડ કર્મચારીઓની નારાજગી. આ એક મુદ્દે કારણે લાગ્યો મોટો ઝટકો. દેવેન્દ્ર ફડણવીસ એ મહારાષ્ટ્રમાં હાર સ્વીકારતા કહ્યું કે હું રાજીનામું આપું છું, પાર્ટીને મજબૂત કરવા કામ કરતો રહીશ. યોગીને સાઇડલાઇન કરીને ગુજરાતના અધિકારી કે કે શર્મા પ્રત્યેનો મોહ બીજેપીને ભારે પડ્યો. જુગાડની સરકારમાં દુનિયામાં ઓછો થશે પીએમ મોદીનો જલવો. સૌરાષ્ટ્ર કચ્છની તમામ 8 લોકસભા સીટ પર ફરી ખીલ્યું કમળ. ભાજપની ગેમ ફક્ત બનાસકાંઠાએ બગાડી. ક્ષત્રિય આંદોલન શબ્દ સાંભળતા જ પુરુષોત્તમ રૂપાલા હાથ જોડીને ઊભા થઈ ગયા, સવાલોના જવાબ ના આપ્યા. વરુણ ધવન બન્યા પિતા, લગ્નના 4 વર્ષ બાદ ઘરમાં ગુંજી કિલકારી. હીરામંડી બીજી સિઝનની જાહેરાત થતાં જ લોકોની અપીલ, ભાણેજ શર્મિનને પડતી મૂકો. ધોની ઇટાલીમાં મજા માણી રહ્યા છે, પત્ની સાક્ષી અને પુત્રી જીવા સાથે આવી છે તસવીરો. રશિયા હુમલા બાદ યુક્રેનમાં વીજળી ગુલ. રાહુલ ગાંધીનું નિવેદન, ઇન્ડિયા ગઠબંધન આ ચૂંટણી બીજેપી સમેત ઈડી અને સીબીઆઈ સામે પણ લડ્યું હતું. સ્કૂલ એસોસિએશન દ્વારા પાલિકા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત, એનઓસીમાં મુશ્કેલી. વડોદરામાં 8 વિદ્યાર્થીઓ નીટ પરીક્ષામાં દેશમાં ટોપ 1000માં. ભુજ પોલીસ લાઇન બાદ અબડાસામાં કંપની ટાઉનશીપના 7 મકાનોના તાળા તૂટ્યા. મેનકા ઈરાની સહિતની હાર બીજેપી પચાવી શકશે નહીં. હું રૂપાલી દવે આપ સૌની ગુજરાત ગાથા ન્યૂઝમાંથી રજા લઉં છું. નમસ્કાર.